surat શહેર crime બ્રાન્ચની ટીમે આઈઓસીની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાના કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરનાર આંતરરાજ્યના ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગુજરાત રાજ્યના અલગ અલગ પંદરથી વધુ જગ્યાઓએ આઈઓસીની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાના ઓઇલ ચોરી ગુનાઓમાં પકડાયેલા પ્રશાંત ઉર્ફે પંકજ અમૃત વાઘેલાની બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને પ્રશાંત ઉર્ફે પંકજ વાઘેલાની પૂછપરછ બાદ તેના સાગરીત સમીર ખાન ખોખરને પણ ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે મહેસાણાના રાંતેજ ગામના રોડના કિનારે આવેલા ખેતરમાંથી પસાર થતી આઈઓસીની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ કરી સેફટીના સાધનો વગર માનવ જિંદગી જોખમાય તે રીતે સાગરીતો સાથે મળી પેટ્રોલિયમ પાઇપલાઇનમાં ઇલેક્ટ્રિક વેલ્ડિંગ મશીન તથા ઇલેક્ટ્રિક ડ્રીલ મશીન અને સાયલેન્ટ જનરેટર જેવા ઉપકરણો વડે પેટ્રોલિયમ તેમજ ક્રૂડ ઓઇલ વહન કરતી અતિ જ્વલનશીલ પાઇપલાઇનમાં પંચર કરી રાત્રિના સમયે ક્રૂડ ઓઇલ ચોરી કરી ટેન્કરોમાં ભરી સાગરીતો સાથે સગે વગે કર્યું હતું. હાલ તો રીઢાઓ સામે મહેસાણાના બેચરાજી પોલીસ મથક વિસ્તાર અને રાજસ્થાનના બ્યાવર પોલીસ મથકમાં નોંધેલા બે ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી છે.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે અમારી crime બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે surat આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છ મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાને વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે વીસ કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
આ લોકો ચોરી કરીને કઈ રીતે સેલ આઉટ કરતા હતા કે એને ક્યાં ઉપયોગ લેવાનો?
આ લોકો પહેલાં તો વાલ બેસાડી નાખે છે ને નાઇટ નાઇટ ટાઈમમાં જ્યારે કોઈ હિલચાલ ના હોય ત્યારે ચોરી કરે છે. અને આ ચોરી કરે પછી ઘણી બધી એવી છોટી છોટી ફર્નેસીસ છે જ્યાં લોકો આ સસ્તામાં ક્રૂડ ઓઇલ વેચતા હોય છે, ત્યાં આ લોકો વધારે વેચે છે.
હાલ તો crime બ્રાન્ચની ટીમે આઈઓસીના ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરનાર રીઢાઓને ઝડપી પાડી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.